દેવી સકળ કચ્છ દેશની પરચાય કડતે પૂરિયા, તારો સકળ છે વાસ થળ જળ ગગન પણ તૌમય થયા. છો પ્રોઢ જુગથી તે છતાં પડથી પ્રબળ તારી ત્વરા. આશા પુરાયા સા પુરાયા સા પુરાયા સા પુરા, આશા પુરાયા સા પુરા, આશા પુરાયા સા પુરા. હે માં, યુગો યુગોથી કચ્છની ધણિયાણી જગદંબા કેવી છો, કેવું તારું હેત છે શીતળ. એટલા માટે ધાનરવ લખે ધાનરવ લખે છે હો ચારણો. છે ચંદ્રમાંથી ચરમ તારું હેત શીતળ વિષ હતી. છે ચંદ્રમાંથી ચરમ તારું હેત શીતળ વિષ હતી, તો ક્રોધ પણ વિકરાળ તારો આકરો છે અર્કથી. મારણી તું દળ મેછડા ધારણી નિજ કર સુરધરા. આશા પુરાયા સા પુરાયા સા પુરાયા સા પુરા, આશા પુરાયા સા પુરા, આશા પુરાયા સા પુરા. અમી ભર્યો દરિયો આંખમાં ખોળો સકળ નવખંડનો. અમી ભર્યો દરિયો આંખમાં ખોળો સકળ નવખંડનો, તારા ચરણની એક રજમાં વાસ છે બ્રહ્માંડનો. પ્રારંભથી ધણિયાણ મઢની પ્રગટ છો કાયમ પરા. આશા પુરાયા સા પુરાયા સા પુરાયા સા પુરા, આશા પુરાયા સા પુરા, આશા પુરાયા સા પુરા. હે માં, હે જગદંબા, હે ભગવતી, જીવતા તો માડી તે અમારી સંભાળ રાખી છે, પણ અમારા મરણ પછી માં તું અમને તારા ચરણોમાં લઈ ગયો ભગવતી હો. એટલે તારા શરણમાં તું ભવાયા મરણ આશ્રય આપજે.
તારા શરણમાં તું ભવાયા મરણ આશ્રય આપજે, ભય હરણ તારણ ભવતણી જાગી સ્મરણ કરતા જજે. વિપદા વિદારણ ચરણ ચારણ ધાન રવ શિર હું ધરા. આશા પુરાયા સા પુરાયા સા પુરાયા સા પુરા આશા પુરાયા સા પુરા આશા પુરાયા સા પુરા. એવી ખોડલ હોય, મોગલ હોય, આવડ હોય, મેલડી હોય, જગદંબા હોય, નવ લાખ લોબડિયાળી હોય. આવડ ખોડલ આવી આવી મોગલ મછરાડી માત મેલડી જાગ જ્વાળા ડાઢાડી અંબે કર્નલ આવી આવી બહુચર બિરદાડી હાલી આવી હિંગોળ ગેલ રાજલ મહાકાળી. અરે સમરથ સબી નવલખ સકત ચોરાસી ની ચારણા ઉપરે દેવી આવો સેવક કાજ સુધારણા. રમઝમતી રવરાવ આવે કામય બૂટ બલાડ બાઈ ખુબડી બોલાવે. માનલ જેતલ માત ચાપલ ને ચાણક નેચી વરુડીને સૌદેવ અને રાણબાઈને રવેચી. આજનો આપણો આ નવરંગો માંડવો ભગવતી માં ચામુંડ ચોટીલાવાળી હોય અને માં મેલડી, આનો નવરંગો માંડવો છે. આવું સરસ મજાનું કાર્ય આજે જયરાજભાઈ અને અમારે પ્રતાપભાઈ, કારણ કે બિછાવી પ્રેમ પાથરણા અવરના મન હરી જાયજો, સુગંધી જગતને અર્પી ખીલી સુમન ફલી જાયજો. અરે સ્વધર્મી સત્યના પંથે પુનિત પગલા ભરી જાયજો, સ્વધર્મી સત્યના પંથે પુનિત પગલા ભરી જાયજો, બચાવી શાસ્ત્ર રામાયણ બની માધવ તરી જાયજો. અરે થતી જ્યાં કોઈની ખટપટ, થતી જ્યાં કોઈની ખટપટ કરી બાનું સરી જાયજો, અને બચે જો કોઈની પેઢી કાંઈક એવું ભલું કરી જાયજો. અરે સ્થિતિ સંપન્ન હોય તો ભૂખા ઉદર ભરી જાયજો, બહુ સારી પરિસ્થિતિ હોય ને તો કોઈ ગરીબ માણાને કાયમ આવી જાયજો. સ્થિતિ સંપન્ન હોય તો ભૂખા ઉદર ભરી જાયજો, અને ગરીબી હોય તો પાપણ જરા ભીની કરી જાયજો. મેલડીને પ્રાર્થના કરજો કે જગદંબા, મારાથી દેવાય એમ તો છે નહીં, પણ માં ગરીબી હોય તો પાપણ જરા ભીની કરી જાયજો. હે માં, મારાથી દેવાય એમ છે નહીં, પણ માં તું દેજે હો. માની સામે બે આહુડા પાડી અને બીજાના માટે તમે પ્રાર્થના કરજો, પોતાના માટે ક્યારેય ન કરતા. ગરીબી હોય તો પાપણ જરા ભીની કરી જાયજો. અરે વિનંતી રામ વિદ્યાની, વિદ્યારામ હરિયાણીનો આ તર્ક છે. વિનંતી રામ વિદ્યાની કે સમર્પણ તો કરી જાજો, બીજાને તારવા કેવટ બની છેવટ તરી જાયજો યાર. પણ અહીંથી મારે દુઆછંદની યાદી કરાવી છે. કેવી છે મોગલ, કેવી છે મેલડી, કેવી છે ભગવતી ચોટીલાવાળી ચામુંડ, એની યાદી કરાવતા.
પણ મેલી મેલા ભોગવે, મેલી મેલા ભોગવે અને ઓલી મેલી મેલી મેલાને ખાય. પણ જેની ભેડી જેની ભેડી હોય મારી માં મેલડી, એના દુઃખ રે દર્દ મટી જાય. આ વિલાસભાઈ, આ મહેશભાઈ, પણ મારી મોગલ મોગલ માં તું ધીંગો ધણી અને મારી મોગલ મોગલ માને બા મોગલ માને બા, પણ સાજા સાજા તાજા સબ સુખી. એ મારી મોગલ નો છે પ્રતાપ. પણ મારી માથી મારી માથી મોટું કોઈ નહીં, અને ભલે દળદર દળધર કે જગદી ધર કે જગદી, પણ સબ કોઈ સબ કોઈ નમાવે સી. એ ઈ તો યંબાઈ આગળ યાલિયા. આ ચારણ આ ચારણ પણ મોગલ હોય, આવળ હોય, પીઠળ હોય, કેવી છે? કઈ રંગે રૂપાળી તન તે જાડી, જોત બુજાડી જોરાડી જાડી જોરાડી. રંગે રૂપાળી તન તે જાડી, જોત બુજાડી જોરાડી. ત્રોપે વિકરાડી નાગણ કાળી, સિંહણ બારી રોસાડી. બુઢીને બાડી દીન દયાળી, વીસ ભુજાડી બિરજાડી. ઓખા દરવાડી દેવ ડઢાડી, જય માં મોગલ મચરાડી, મારી જય માં મોગલ મચરાડી. પણ ચોટીલા વાળી ચામુંડ હોય, ચંડમુંડને મારવા માટે જેથી ભગવતી નીકળી હોય અને ભગત બાપુના છંદોમાં યાદી કરાવતા શું કહે છે ભગત બાપુ? કર રૂપ કરાડમ નહત નતાડમ ભગતા બાડમ વિકરાડમ બાડમ વિકરાડમ બાડમ. દંડાંગ ડમાડમ કોપ કમાડમ બાજ બતાડમ પડતાડમ. ખડકે નલખાડમ જોમ બજાડમ ત્રોટણ તાડમ તિંતુંડા. ખડકે તરખંડા યસુર ઉતંડા, બૈબ્રે કુંડા ચામુંડા જી, બૈબ્રે કુંડા ચામુંડા. કોપે નભ કડકત ધરણી ધડકત ખડકા ખડકત ભડ ભડકા. રણ મેઘા રડકત મેર સુરડકત થડડડ થડકત યસિયર કામ.
હે ફડ સુર ફડકત ગોતલ કડકત ભૈયણ ભત ભત ડર ઝુંડા. ખડકે દર ખંડા યસુર ઉતંડા ભઈ બ્રે કુંડા ચામુંડા જી ભઈ બ્રે કુંડા ચામુંડા જી ભઈ બ્રે કુંડા ચામુંડા. મળે અધિકાર તો છકી જાય માનવી, તાકવા મંડી જાય આભની હામો. સુરના હાથમાં જો મળે સંપત્તિ તો કરે નહીં કોઈ દી ઉજળો કામો. આવા હારા કાર્યો ક્યારે થાય? પેઢીની કાંઈક પુનાઈ હોય ત્યારે થાય. મળે અધિકાર તો છકી જાય માનવી, તાકવા મંડી જાય આભની હામો. અને સુરના હાથમાં જો મળે સંપત્તિ તો કરે નહીં કોઈ દી ઉજળો કામો. અસુરોના હાથમાં ધન આવી જાય તો કોઈ દી હારા કામ આવા થાય નહીં. આ તો પેઢીની કાંઈક પુનાઈ હોય ત્યારે આવા રૂડા અવસર આવે. અને લાખ લીંબોડીએ કોઈ દી લીમડો નમે નહીં, આભમાં થાય હંમેશા ઊંચો. લાખ લીંબોડીએ કોઈ દી લીમડો નમે નહીં, આભમાં થાય હંમેશા ઊંચો. પણ અંબફળ આવતા અધિક સોહાવતા ધરા પર જકુંબે તરત ઓઈલો આંબો. અંબફળ આવતા અધિક સોહાવતા ધરા પર જકુંબે તરત ઓઈલો આંબો. એક વાત, અહીંયા બધાય મિત્રતાના ભાવે બધાય આવ્યા છે. અમારે આ સાજિંદા આને ટીમ નો કહેવાય, આ પરિવાર કહેવાય, કારણ કે આ કલાકારને છે ને ઉજળો કરીને દેખાડે છે. આ બધોય છે એ આ કલાકારનો પરિવાર છે. વિલાસભાઈ હોય, મહેશભાઈ હોય, સુનિલભાઈ હોય અને આ મુકેશભાઈ હોય અને આ સાઉન્ડ છે જે અમારો અવાજ છે એ તમારા કાન સુધી પહોંચાડે છે. આ બધોય અમારો પરિવાર કહેવાય, કારણ કે આ અમને રૂડા દેખાડતા હોય. પણ તમે જેને સમર્પિત થાવ એને સર્વત્ર સમર્પિત થાવ. તમે જેને માનો ને એના હૈયાના ભાવથી માનો, દિલ ખુલ્લું રાખીને માનો, કારણ કે દિલમાં કોઈ દી દગો ન રાખવો. એક વાત, હનુમાનજી જ્યારે ભગવાન રામને સર્વત્ર સમર્પિત થયા હતા, ભગવાન ભજે દુઃખ ભગતરો એસી બાતા અનેક. તમારા અહીંયા બાજુમાં સાળંગપુરમાં બેઠો છે દાડો હનુમાન. ભગવાન ભજે દુઃખ ભગતરો એસી બાતા અનેક, પણ દાસ ભજે દુઃખ દેવરો વો તો અંજની જાયો એક. એક હનુમાનજી એવો છે કે જેણે ભગવાન રામના ખંભે હાથ રાખીને એમ કીધું હતું કે મૂંઝાવાની જરૂર નથી, કારણ કે ભગવાન ભજે દુઃખ ભગતરો એસી બાતા અનેક. નરસિંહ મહેતાને બાવન બાવન વાર ભગવાને પરચા આપ્યા, મીરાબાઈને આડુથી ઝેર પીધું. ભગવાન ભજે દુઃખ ભગતરો એસી બાતા અનેક, પણ દાસ ભજે દુઃખ દેવરો વો તો અંજની જાયો એ.
એક અંજનીનો જાયો એવો છે જેણે ભગવાન રામના ખંભે હાથ રાખીને એમ કીધું કે મૂંઝાવાની જરૂર નથી. પણ એક તર્ક કે તમે જેને સર્વત્ર સમર્પિત થઈ જાઓ ને પછી તમારે યુગો યુગોની ભક્તિ કરવાની જરૂર ન હોય. નારદ મુનિને એકવાર મૃત્યુલોક ઉપર આટો મારવા આવ્યા ને ત્યારે એને એમ થયું કે આ હનુમાનજી એટલો બધો ઠાઠ થઈ ગયો છે, એને ગલીએ ગલીએ એનું મંદિર, શેરીએ શેરીએ એની ડેરી અને એની આરતી થાય, અને આ હું યુગો યુગોથી ભક્તિ કરું છું, મારી ક્યાંય આરતી નહીં, મારું કાંઈ મંદિર નહીં, આ હનુમાનજીનું મંદિર બધે મારું કેમ નહીં? અને પ્રભુજી પાસે ઉતાવળા થઈ અને દોડીને જાય છે વિષ્ણુની બાજુમાં. વિષ્ણુની બાજુમાં જાય તેથી લક્ષ્મીજી એને આડા પડે છે, નારદ કઈ બાજુ? અને લક્ષ્મીજી એને સવાલ કરે છે, શું કે છે નારદજીને કે દેવ ઋષિ તમે કેમ દુભાણા, સાચા તમે છો સંત, દોષ એનો શું એ મને દાખલો આપો, તાણીન બાંધું ઈ બંધ તમારે ન ગાંગડા થાવું, ધીરજ રાખો પ્રભુને હું ધધડાવું, એ જ તમારે ન ગાંગડા થાવું, ધીરજ રાખો પ્રભુને હું ધધડાવું. હે દેવ ઋષિ તમે કેમ દુભાણા છો, મને કયો, હું પ્રભુને વાત કરું. અને તેથી નારદજી એને કહે છે, હો લક્ષ્મીજીને, આ જોજો વિદ્યારામ હરિયાણીનો તર્ક એટલા માટે કહું છું કે તમે હૃદયમાં આટલો પણ પાપ રાખ્યા વગર તમે તમારા મિત્રો, તમારા ભાઈઓ, તમારા હગા વાલા બધા હારે ખુલ્લા હૃદયથી ખુલ્લા દિલથી રહેજો. એકાદી વાત છે એ તમારા જીવતરમાં ઉતરે કે ન ઉતરે એ મને ખબર નથી, પણ મારા જીવતરમાં ઉતરી જાય તો મને જીવન જીવવાની મજા આવે, અને આમાંથી કોઈના જીવતરમાં એકાદી વાત ઉતરી જાય તેને જીવન જીવવાની મજા આવે. લક્ષ્મીજી એને નારદજીને કહે છે કે દેવ ઋષિ તમે મને વાત કરો, હું વાત કરું છું. અને તેથી લક્ષ્મીજીને નારદજી કહે છે, શું કહે છે? સંત સાચો પણ શ્યામને મંદિર ક્યાંય નથી મારું સ્થાન, કંઈક મંદિરો ને કંઈક જાપામાં હજી બેઠો હનુમાન, ખોટી છે શું ભક્તિ મારી, દગાળો છે તારો દેવ મુરારી, ખોટી છે શું ભક્તિ મારી, કે દગાળો છે તારો દેવ મુરારી. હે લક્ષ્મીજી, મારી ભક્તિ ખોટી છે કે તારો દેવ મુરારી દગાળો છે? અને લક્ષ્મીજી દાંત કાઢે છે. દાંત કાઢતા કાઢતા એને એક બીક પણ લાગે છે કે ક્યાંક નારદ મને શ્રાપ ન દઈ દે. અને પછી લક્ષ્મીજી એને જવાબ દે છે, શું કે છે? ઓરા આવો નારદ, ઓરા આવો, તમને કાનમાં કહું નકર તમે ભૂંડા લાગશો, તમારી આબરૂ જાય. શું કે છે? કાનમાં કહું છું કોઈને ન કહેશો ને નહીતર જાશે નો.
ભગત હાચા પણ ભાંગ ફોડીના એના દાખલા ઠોકમ ઠોક. ભક્તિ હનુમાનની કેવી ગમે મારા રામને એવી, ભક્તિ હનુમાનની કેવી ગમે મારા રામને એવી. છતાંય નારદ, તમને વિશ્વાસ નો આવતો હોય, તમને ભરોસો નો આવતો હોય તો હજી બીજી હનુમાનની વાત કરી દઉં કે લક્ષ્મણજીને જેદી મૂર્છા આવીને તેદી રામ મૂંઝાણા હતા અને તેદી એના ચરણોમાં ઔષધિ નાખી દીધી હતી. એ હનુમાન છે, રામના આહુડાને લુયા હતા. પણ છતાંય તમને જો વિશ્વાસ ન આવતો તો હજી કહું, છાતી ચીરીને રામ બતાવ્યા સાંપડાએ નાય સૂર, ચીરજો માં છાતી નહીતર થશે દિલમાં તમને દુઃખ, ભૂલે ચૂકે જોઈ ચીરાશે તો તો કાળા ધોળા બહાર કળાશે, એ જ ભૂલે ચૂકે જોઈ ચીરાશે તો તો કાળા ધોળા બહાર કળાશે. હે નારદ, તમે છાતી ચીરવાનો પ્રયત્ન કરતા નહીં, નકર તમારા હૃદયમાં જે કાળા ધોળા પડ્યા છે ને એ બહાર આવી છે. એટલે કીધું છે, છાતી ચીરીને રામ બતાવ્યા સાંપડાએ નાઈ સૂર, ચીરજોમાં છાતી નહીતર થશે દિલમાં તમને દુઃખ, ભૂલે ચૂકે જોઈ ચીરાશે તો તો કાળા ધોળા બહાર કળાશે, ભૂલે ચૂકે જોઈ ચીરાશે તો તો કાળા ધોળા બહાર કળાશે. છેલ્લે આ પ્રસંગમાંથી કહેવાનો મારો તાત્પર્ય એવો છે કે તમે જેની ભેળા બેહો, તમે જેની ભેળા રહ્યો ને એને એની હારે હૃદયના ભાવથી રહેજો, હનુમાનજીની જેમ રહેજો. એટલે તમારે યુગો યુગો કે કલાકો સુધી હારે બેહવાની જરૂર નથી. તમે દૂર હશો ને તોય દિલમાં હશો. એટલે જેની ભેગા રહ્યો એની ભેગા હૃદયથી રહેજો. મારા પ્રસંગોમાંથી આવું બધું મારો કહેવાનો તાત્પર્ય હોય છે, એટલે અમે કહેતા હોય. પણ છેલ્લે મારી વાણીને વિરામ આપવો છે, એટલે એકાદા છંદથી યાદી કરાવું. કેવો છે કાળિયો ઠાકર, યાદ કરે સૌ આપને ખૂબ કરી લ્યો ખ્યાલ, પણ વેલેરા પધારો અમારા ગિરધર ગોપાલ. દુનિયાની અંદર નાનું મોટું દુઃખ પડે તો આપણે રોવા રાયડું નાખવા માંડી, પણ કાળિયો ઠાકર આપણો એવો છે જેને જન્મતા વેત માનું દૂધ નથી મળ્યું હો, તોય એને કોઈ દી દુઃખ દેખાડ્યું નથી, રાજી રહ્યો છે જગતમાં. એટલે એની જેમ જીવવામાં મજા છે. પણ કેવો છે અમારો કાળિયો ઠાકર, બ્રહ્માનંદ સ્વામી લાડુદાનજીનો લખેલો છંદ. કે ઘમ મમ ઘુઘਰੂ ગમા કઠમ મમ જાંજર ઠમા ગમ મમ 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 મમ.
જગ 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 મગાટ થગ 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 થેત થાટ નવતમ પગ ડ્રગ નિરાટ લલિત નાટ લાવે. કત બત કત હૂત લીન પત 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 સુત પ્રવીણ કત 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 સેત હીન જુત નવીન જાતે. હરિયલ હર હેર હેર વિકસત સુર બેર બેર પરગટ ગટ ફેર ફેર નટવર નાચે ધીરે પરગટ ગટ ફેર ફેર નટવર નાચે ધીરે પરગટ ગટ ફેર ફેર નટવર નાચે. પણ નદી કાંઠામાં રૂડી લાગે એટલે હવે અહીંયા મારી વાણીને વિરામ આપવો છે, વધારે નથી લેવો સમય. સમયને જેણે ઓળખ્યો છે ને સમય એને ઓળખી જાણે છે, એમાં બીજી વાત ન હોય. પણ સમયને અહીંયા ઓળખવાનું ટાણું હોય. પણ હવે આપણે આગળ ઉપર.